આપણે બધા ગમે તેટલા પ્રિકોશન્સ લઈએ, ઘરમાં કોઈને ને કોઈને શરદી, ઉધરસ કે કફ જેવી બીમારીઓ થતી હોય છે અને તેના માટે આપણે બહારથી દવા લાવીએ તેના કરતાં આ રીતેની જો તમે હોમ રેમેડી ઘરે ટ્રાય કરશો તો તમને એક જ વખતમાં તેના 100% રિઝલ્ટ દેખાઈ જશે. એક જ ચમચી આ રીતે આની પી લેશો એટલે એક જ વારમાં તમને શરદી, ઉધરસ, કફ જેવી કોઈ પણ બીમારી હશે તે દૂર થઈ જશે. અને આ રીતેની હોમ રેમેડી બનાવવામાં આપણે ઘરમાં જ રહેલી જે કિચનમાં વસ્તુઓ હોય તેનો ઉપયોગ કરીશું. તો આ વિડીયો જોઈ અને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ હોમ રેમેડીને કેવી રીતે બનાવવી અને કેટલા પ્રમાણમાં લેવી અને બાળકોને આપવી કે ઘરના મોટા લોકો લઈ શકે તે બધું હું તમને આ વિડીયોમાં આગળ બતાવીશ. તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. અને વિડીયો જોઈતા પહેલાં મારી ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો આ હોમ રેમેડી બનાવવા માટે પહેલાં આપણે બે સામગ્રીઓ લઈશું જે બધાના કિચનમાં ઇઝીલી અવેલેબલ હોય. તો તે છે આ લવિંગ અને મરી. મેં અહીંયા 20થી 22 નંગ જેટલા મરી લીધેલા છે અને તેના અડધા યાર મેં લવિંગ લીધેલા છે. આ બંને વસ્તુઓ ગળાની કોઈ પણ તકલીફ હોય તેના માટે ખૂબ જ ફાયદાકારક બની રહે છે. ત્યારબાદ હવે ગેસની મીડિયમ ફ્લેમ પર મેં અહીંયા આ રીતેની એક લોઢી પહેલાંથી જ ગરમ થવા માટે મૂકી દીધી હતી. તો હવે મરી અને લવિંગને આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર સરસ રીતે શેકી લેવાના છે. તમે આ રીતેના કોઈ પણ તવાનો ઉપયોગ કરી શકો છો અને ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખીશું. 30 સેકન્ડ કે 1 મિનિટના સમયમાં જ આ બંને સામગ્રીઓ એકદમ સરસ રીતે શેકાઈ જશે. આ બંને વસ્તુઓ શેકવામાં આપણે ઘી કે તેલનો પણ ઉપયોગ નથી કરવાનો. અને જો તમને શરદી ઉધરસ ના હોય અને તો પણ તમારે જો ઇમ્યુનિટી વધારવા માટે આ હોમ રેમેડીનો ઉપયોગ કરવો હોય તો તેનાથી તમારી ઇમ્યુનિટી ખૂબ જ જલ્દીથી બૂસ્ટ થઈ જાય છે. અને કેટલી એજના લોકો તેને કેટલી લઈ શકે તે હું તમને વિડીયોમાં આગળ બતાવીશ. તો તમે જોઈ શકો છો આપણે બંને વસ્તુ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે તેને એક બાઉલમાં કાઢી લઈએ. ત્યારબાદ હવે બંને વસ્તુઓને આપણે એકદમ સરસ રીતે પીસી લેવાની છે. મેં અહીંયા આ રીતે ખાંડણીનો ઉપયોગ કર્યો છે. જો તમારે મિક્સરમાં પીસવી હોય તો એમાં પણ પીસી શકો છો. આ રીતે તેને પહેલાંથી શેકી લીધા હશે એટલે તે ખૂબ જ જલ્દીથી પીસાઈ જાય છે. તો આ રીતે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ.
તો હવે મેં અહીંયા 2 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે. તો આ રીતે પહેલાં તો તેને છોલી લઈએ અને ત્યારબાદ આ રીતે તેને ઝીણા કાણાવાળી ખમણીથી આપણે ખમણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, બધું જ આદુ સરસ રીતે ખમણાઈ ગયો છે. ત્યારબાદ આ રીતે એક આપણે ગરણી લઈશું અને તેને એકદમ સરસ રીતે આદુનો જે રસ છે તેને આ રીતે ચમચીથી થોડું પ્રેસ કરી અને બધો જ રસ આપણે નીચે વાટકીમાં લઈ લઈશું. તો આ રીતે આદુનો રસ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી જેટલું મધ લીધેલું છે. તો જેટલું પણ મધ લીધેલું છે સામે એટલો જ આપણો આદુનો રસ પણ તૈયાર થઈ ગયો છે. તો બંનેને આપણે સેમ એક વાટકીમાં લઈ અને ચમચીથી મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે આપણે જે પાવડર ક્રશ કરીને રાખ્યો છે મરી અને લવિંગનો, તે આપણે લઈશું. તમે જોઈ શકો છો, આ પાવડરની ક્વોન્ટિટી આપણે 1/4 ટીસ્પૂન જેટલી જ રાખવાની છે. ત્યારબાદ તેમાં ચપટી જેટલું આપણે નમક અને 2 ચપટી જેટલી માપી અને આપણે હળદર એડ કરીશું. જો કોઈ એક મોટા પર્સન માટે બનાવતા હોય તો આ રીતે હોમ રેમેડી બનાવવાની અને જો કોઈ નાના બાળક માટે બનાવતા હોય તો આ બધી જ જે આપણે સામગ્રીઓ લીધી છે તેને હાફ કરી દેવાની છે. અને આ હોમ રેમેડીને ઉઠી અને સવારે ખાલી પેટ લેવાની છે. અને જો આ હોમ રેમેડીને તમે સવારે ના લઈ શકો તો રાત્રે સૂતા પહેલાં લઈ લેવાની. તો શરદી ઉધરસ માટેની આ હોમ રેમેડી તમે જરૂરથી ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ સારા એવા ફાયદા થશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને એ લોકોને પણ આ હોમ રેમેડીના બેનિફિટ્સ થાય.